કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આપ નિહાળી રહ્યા છો આજ રોજના ડુંગળીના બજાર ભાવ. એ પહેલાં ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીના બજાર ભાવ આપના સુધી પહેલાં પહોંચતા રહે. યમુનાના આતંકી હુમલા વચ્ચે બધી કોમોડિટી બજારમાં વાયદા બજારમાં પાંચથી છ ટકાનો મોટું ગાબડું જોવા મળી રહ્યું છે. ધાણા, ચણા, જીરું, કપાસ ગમે એ કોમોડિટી હોય બધામાં પાંચથી છ ટકાનું વાયદા બજારમાં મોટું એવું ગાબડું પડી રહ્યું છે. આ ગાબડાની અસર આજના બજાર ભાવ ઉપર પડશે એ સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ અવશ્ય લેવી. સરકારે થોડુંક ખેડૂતોના મતે વિચારી આવા માણસો સામે પગલાં લેવા જોઈએ. ખરેખર આવા મોટા ગાબડા પડે તો ખેડૂતોને કઈ રીતે પોસાઈ શકે? સાવ મફતના મોલે માલ વેચવો પડે અને પોતે જે ઉત્પાદન કર્યું છે એનો ઉત્પાદન ખર્ચ પણ ન નીકળે એવી બધી પરિસ્થિતિ આ બધી જણસીઓમાં સર્જાણી છે. ખરેખર ખેડૂતોને આગળ લાવવો હોય, દેશને આગળ લાવવો હોય તો ખેડૂતોની આ જણસી ઉપર ખરેખર સરકારે પૂરતું ધ્યાન દેવું જોઈએ. મહુવા યાર્ડમાં ડુંગળીની ભરપૂર આવકના કારણે ઘનશ્યામભાઈ પટેલ તેના ચેરમેને સરકારને રજૂઆત કરી છે કે નિકાસ ઉપર પ્રતિબંધ હટાવો, જેના કર જેના કારણે ખેડૂતને બે પૈસા મળે. આ ડુંગળીની બજાર સાવ નીચે ચાલી જાય છે, એને થોડો ટેકો મળે, વહેલી તકે નિકાસ ખુલે એવી સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. ખેડૂત ભાઈઓ, આપ અમને કોમેન્ટ નથી કરતા, ખરેખર આપ કોમેન્ટ કરો, જેના કારણે આ ભાવનો મુદ્દો વહેલામાં વહેલી તકે સરકાર સુધી પહોંચી શકે. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ પાંસઠથી બસો સાઠ રૂપિયા, મહુવા એકસો ત્રીસથી બસો ઓગણસિત્તેર રૂપિયા, ભાવનગર એકસો ચાલીસથી બસો ઓગણસિત્તેર રૂપિયા, ગોંડલ છેતાલીસથી બસો એકાવન રૂપિયા, જેતપુર એકતાલીસથી બસો છ રૂપિયા, વિસાવદર નેવુંથી એકસો છન્નું રૂપિયા, તળાજા એંસીથી બસો બાવન રૂપિયા, ધોરાજી છેતાલીસથી બસો છોતેર રૂપિયા, અમરેલી સોથી ત્રણસો રૂપિયા, મોરબી સોથી ત્રણસો રૂપિયા, અમદાવાદ બસો સાઠથી ત્રણસો ચાલીસ રૂપિયા, દાહોદ સાઠથી ચારસો રૂપિયા, વડોદરા સોથી ત્રણસો સાઠ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો દસથી બસો છપ્પન રૂપિયા, મહુવા બસો અગિયારથી બસો પંચાણું રૂપિયા, ગોંડલ એકસો એકાણુંથી બસો એકોતેર રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.